નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા કક્ષાની સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પીપળીયા ગ્રામ પંચાયત ખાતે સિંગવડના મામલતદાર પી કે ચારેલના વરદ હસ્તે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ રંધીકપુર પોલીસ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
ઓગસ્ટ નિમિત્તે સિંગવડ તાલુકામાં પીપળીયા ગામ મુકામે ખૂબ ધામધૂમથી સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ માનનીય મામલતદાર શ્રી સિંગવડના અધ્યક્ષ સ્થાને યોજાયો. ગામના ખૂબ અગ્રણી અને ખૂબ ઉત્સાહી આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમગ્ર તાલુકામાંથી પણ આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પીપળિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, આસપાસની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે ઉપસ્થિત આગેવાનોએ એમને સહકાર આપી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે માનનીય મામલતદાર સાહેબ દ્વારા ગામને, તાલુકાને, સૌને ખૂબ સુંદર સંદેશ આપ્યો એમના વક્તવ્યની અંદર. સાથે સાથે સમગ્ર તાલુકાની અંદર શ્રેષ્ઠ કામગીરી કરતા ક્લસ્ટર દીઠ પ્રતિભાશાળી શિક્ષકશ્રીઓને પણ પ્રમાણપત્ર આપી ઉત્સાહિત કરી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે સાથે સૌ ખૂબ અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનો અહીંયાથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. આભાર. બીઆરસી કોર્ડિનેટર શામજીભાઈ કામોળ, તાલુકો સિંગવડ.